Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજ તો સવાર સવારમાં મને છે ને મોસંબીનો, કસુંબીનો, મોસંબીનો રસ દેખાણો. મોસંબી કસુંબી શું છે?
મોસમ.
હા, સ્પેશિયલ બનાવી હોય છે. કેમ આજે વળી મન થયો તે બનાવ્યો તો?
ભાઈ હમણાં ડાયટિંગ કરે છે તો એના માટે કાઢ્યું હતું.
હા, વાહ. અને ભાખરી બની ગઈ છે તો ફટાફટ પેલા મને તું આપી દે. કેટલા બધા દિવસથી પ્લાન બન્યો છે કે વાળ કપાવવા જવું, પણ પ્લાન ડખે સડી ગયો છે. કાલે જવાનું જ હતું પણ મેળ જ ન આવ્યો.
આજે.
આજે કાંઈક જોયું જાય, આજ મેળ આવે ને તો આજ વાળ કપાઈ આવે છે. હું જેન્ટ્સને આવું બહુ થાય કે આજે કાલે મેળ આવે જ નહીં. ક્યારેક તમને મેળ આવે ને તો ત્યાં ફરી ન હોય, એ લોકો અપોઇન્ટમેન્ટ લેવી પડે.
ફરી ફરી.
ફરી ફરી ફ્રી. ઇંગ્લિશ શબ્દ થોડાક અઘરા પડે હે ને. gujarati ભણેલો કે નહીં? તમારે જેમ થોડું બીસીએ, શું કર્યું, બીબીએ, બીએસસી. હા, બીએસસી અઘરું પડે આ બધું. હાલો તો પેલા ફટાફટ ભાખરી ખાઈ લો અને પછી મળું બધાને. અને ઈ પેલા ઈ કે ભાભીની ક્યાં ગયા છે? ભાઈ ભાભી હેતાંશ
ભાઈ ભાભી ને હેતાંશ આજે ગયા છે મેરેજમાં, ડાયરેક્ટ હવે સાંજે જ આવશે.
કઈ જગ્યાએ મેરેજમાં છે?
અત્યારે તો પાસોદરા કેમ કંઈક છે, વેલેન્જા પાસોદરા.
હા,
અને પછી બાર જાન જવાની છે, 10-12 કિલોમીટર દૂર છે ત્યાં.
ત્યાં ઠેઠ જવાના. ઓકે ઓકે, જમી લીધું છે ને હવે સીધો જાઉં છું ઓફિસે અને ઓફિસેથી આવ્યા પછી મળીશ. કેમ કે આજે ઓફિસે એટલે કામ છે કે આ આઈફોનના વીડિયો જે કન્વર્ટ કરવાના છે. મને એક જણા એમ કીધું કે એ વીડિયો જે છે એને ડોક્યુમેન્ટમાં કન્વર્ટ કરીને કોમ્પ્યુટરમાં નાખો એટલે કમ્પ્લીટ થઈ જશે. તો એ ટાઈપની હું ટ્રાય કરું છું.
સ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ તપસ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्.
સ્નાસि યજ્જુહોતિ દદાસि યત્ યત્તપસ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાનસમાયુક્તઃ પચામ્યહં ચતુર્વિધઃ.
અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાનસમાયુક્તઃ પચામ્યહં
ગાઈઝ, અત્યારે 5 વાગ્યા છે ને બહુ ભૂખ લાગી, બહુ લાગી, તો પિઝા ખાવા વોકલીમાં બી આવ્યા છે. હું ને સપના, અમારે બે સિવાય અહીંયા બીજું કોઈ છે નહીં. પણ રહેવાય એમ જ નહોતું, એટલી બધી ભૂખ લાગી. કેમ કે બપોરે આજ દાળ ભાત નહોતા બેયના. બંનેમાં હોત તો
મને ખબર નહોતી તમારે દાળ ભાત ખાવા, તમારે અગાઉ કહી દેવાનું મારે દાળ ભાત ખાવા તો બનાવી દે.
ઓહો હો હો, તારે મને ફોન કરી,
આજે જ નહોત બનાવ્યા, દરરોજ બનાવું છું, આજે જ નહોત બનાવ્યા.
બાકી તારે મને ફોન કરીને પૂછવાનું હોય કે નથી બનાવવાના તો આ શાક છે ખાઈ લેવું આ તે. તો બપોર થોડુંક ઓછું ખવાણું હતું. વિડીયોમાં મહેનત લીધું ખબર, બ્લોગમાં ખાલી પ્રાર્થના કરીને લીધું કેમ કે દાળ ભાત નથી. મેં કીધું દાળ ભાત, તો ભૂખ લાગી ગઈ છે. અને સાંજે મમ્મીની બહાર જવાનું છે, ભાઈની તો મેરેજમાં જ છે સવારથી, ભાઈ ભાભી ત્યાં છે. અને મમ્મીની ક્યાં જવાનું છે? એ મેરેજમાં જ ને?
મેરેજમાં જવાનું.
ઓકે, તો આપણે બે જ ઘરે છીએ. ગઈકાલની જેવું જ થયું, અમે બે જ ઘરે છીએ. તો હવે જ ક્યાંય જમવા નથી, અત્યારે ફૂલ પેટ ખાઈ લેવું છે.
પીઝા ખાવા આવે ત્યારે તમે ભરપેટ જ ખાઓ છો, કેદી ખાલી પેટે રહ્યો.
આજે મારો પ્લાન હતો એક જ પીઝો ખાઈ, પણ થયું એવું સપના કે સાંજે આપણે બે જ ઘરે છીએ, બીજું કોઈ નથી. મેં કીધું હવે ખાઈ લેવી, તો રસોઈ બનાવી નહીં ને.
મેં એમ કીધું તું, મેં કે તમારે સાંજે હું ખાવું છે બનાવી દઉં.
હવે કાંઈ નહીં, હવે આવી ગયા પીઝા. પહેલો પીઝો આવી ગયો છે. ખવાઈ જાય.
મને ભૂખ નહોતી લાગી, તમને લાગી હતી તો આવ્યા.
મારો મિત્ર આવે છે અને જો બીજો પીઝો આવી ગયો, ફરશે સોસ આવ્યો. કરણનો ફોન આવ્યો તો એને બોલે લીધો, એ ફટાફટ બસ આવતો જ હશે. ચાલો આપણે શરૂ કરીએ. આના વગર પીઝો અધૂરો.
તું તો નાખ તારા.
મારા નાખું જ, પેલા તમને રેડી કરી દીધો મેં.
ઓકે, આવ કરણ આવ.
અરે એ કઈને ઠેકાણા નથી.
બેસ. કેમ ચિંતા કર, મળે પીઝા ખા.
જા અંદર જા.
જો મારો મેં બનાવી લીધો, તારે તારો જાતે બનાવવાનો છે. પીઝા છે ને ચીઝ બસ્ટ હોય ને તો જ મજા આવે. ગાઈસ, બીજો પીઝો આવી ગયો છે, આ નામ નથી ખબર. તો મિત્રો ફાઇનલી પીઝા ખાઈને આવતા રહ્યા છીએ. હું તો 2 કલાક સૂઈ ગયો તો ઊંઘ જ ચડી, એટલી બધી ઊંઘ જ ચડી, ઊંઘ જ આવતી હતી મને. ક્યારેક આવું ભર પેટ ખાઈ લઉં ને પછી ઊંઘ બહુ આવે. અમારું જે સ્કૂલવાળું તપનવાળું ગ્રુપ છે ને, એ બધાએ ગેટ ટુગેધરનું આયોજન કર્યું છે. એ બધા એટલે મેં જ તે મસ્ત મેસેજ લખ્યો લાંબો. આટલું ટાઈપિંગ મેં મારા જીવનમાં ક્યારેય નથી કર્યું. જો આટલું બધું લખીને મસ્ત મસ્ત વસ્તુ લખીને નાખી છે અને મેં કીધું છે ગેટ ટુગેધર કરીએ. તો ઘણા બધાની ઈચ્છા છે જ, બધા જ હા પડે છે. અને મેં કીધું છે કે જેની ઈચ્છા હોય એ ગ્રુપમાં જય હિન્દ લખે. તો ઘણા બધા જય હિન્દ જોઈને મજા આવી ગઈ. અને અમે જે કેટલા દસેક જણા ભેગા થયા હતા, અમે 10 જણા થઈને એટલા બધા કોન્ટેક્ટ ભેગા કરી લીધા હતા, અત્યારે 113 જણાનું ગ્રુપ બની ગયું છે.
કોઈ માટે આટલું લાંબુ લખે નહીં, પણ ફ્રેન્ડ માટે બધા લખે.
વાહ. અને ત્રણેક મેં શાયરી લખી નાખી. શાયરી એટલે સુવિચાર. દોસ્તી મજબૂત રાખજો, દુનિયા તમારા રસ્તા ખાડા ખોદી દે તો પણ તમને તેમના મિત્ર એમાં પડવા નહીં દે. એવું <laughs> ગોતેલી છે.
ગોતેલી હતી ને, કેમ કે યાદ નથી તો ગોતેલી જશે.
હા, આપણા માટે સાચી દોલત જ આપણો મિત્ર છે. આ પછી મેં જાતે લખેલી છે, એક ઈ ગોતેલી છે. દુનિયાની સૌથી મોટી ભેટ એટલે કે એક સારો મિત્ર, જે કિંમતથી નહીં પણ કિસ્મતથી મળે છે. અને આમ જોવો તો કિસ્મતથી જ બધા મળી ગયા. બધાનું જય હિન્દ જય હિન્દ આવવાનું શરૂ થઈ ગયું છે. અમુક તો ફોટા ડાઉનલોડ કરી કરીને મૂકવાનું શરૂ કરી દીધા છે. તો ટૂંક સમયમાં જ તે હવે ગેટ ટુગેધરનું આયોજન થશે. એમાં એવું છે, જરૂરી થવાનું મેં ભેગું થવાનું એટલે કીધું કે અમે ભેગા થયા ને ગઈકાલે, તો અમે બધા બહુ સાથે બે હતા, બેન્ચમાં એક સાથે હતા, કેટલા બે બે વર્ષો સાથે કાઢ્યા, કેટલી યાદો ભેગી થઈ હતી. અને છતાં પછી પોતપોતાના ધંધે બધા લાગી ગયા અને કોઈને કાંઈ મેસેજ કરવાનો ટાઈમ નહીં, મળવાનો ટાઈમ નહીં, કયો કયા પદમાં રમે છે કાંઈ ખબર નહીં આપણને. પછી બધી ખબર પડી કે કોઈક વકીલ બની ગયું, કોઈક સીએ બની ગયો, હવે હા થઈ ગયા.
બધા પોતપોતાની લાઈફમાં બિઝી.
તો ગમે ત્યાં એકબીજાને આપણે જરૂર પડતી હોય, સીએની જરૂર હાલતા પડતી હોય, મિત્ર કરે છે પણ આપણને ખબર જ નથી. તો અજાણાને કામ આપવા કરતાં એને આપવું સારું. એવી રીતના બધા અલગ અલગ લાઈનમાં આવી ગયા. તો મેં કીધું બધા ભેગા થઈએ, એકબીજાને સપોર્ટ કરીએ, એટલે ખબર પડે કે અમે આ છે, અમે ત્યાં ભેગા થયા ને તો અમે બધાએ પોતપોતાનું નામ, કઈ સોસાયટીમાં રહે છે, અત્યારે શું શું ધંધો કરે છે અને અપ્રોક્સ ઇન્કમ કેટલી છે અપ્રોક્સ, એ બધું કહેવાનું ત્યાં નક્કી કર્યું હતું, કીધું હતું. એટલે બધાને ખબર પડી કે ઓહો, આ માણસ એટલો આગળ વધી ગયો છે. કેમ કે એકબીજાની કોઈને ખબર જ નહોતી. તો એવી જ રીતના બધાને ભેગા કરીને આપણે એવું આયોજન કરવાનું છે કે બધા ભેગા થઈ આવું બધું કરવું છે કંઈક. કે
અને ઈ જિમ્મેદારી તમે લીધી કે હું બધાને ભેગા કરી.
હું એક જ વ્યક્તિ એવો છું ને કે મને એવું લાગે છે કે આ બધાને ભેગો કરી શકું, કેમ કે આમાં ટાઈમ બહુ આપવો પડે બધાને ભેગા કરવા, મેસેજ કરવા, સ્પોન્સરશીપ ગોતવાની થોડીક, એટલે એ બધું કરીને મેં કીધું હું થોડોક ટાઈમ આપી દઉં એમાં. બાકી બધા ધંધે છે અને કેવું કહેવાય કે આમ ચડાવ લેવલે છે, એટલે બધા પાસે ટાઈમ થોડોક ઓછો હોય, સમજાણું? જોબવાળા ટાઈમ ન આપી શકે, ધંધાવાળાને એવું થાય કે હજી બધા સ્ટ્રગલ લાઈફમાં હોય.
આપણે તો પ્રાઇવેટ છે, પ્રાઇવેટ છે તો ગમે ત્યારે ગમે એટલો ટાઈમ કાઢી શકીએ.
હા, આપી એટલે થઈ જાય એવું છે આપણેથી. તો મેં એનું કરી નાખીએ બધાને. એમ બે ત્રણ જ મિત્રો બીજા સાથે છે સાથ આપવાવાળા, મહેનત કરે છે, કેમ કે એને હમણાં એક બેને વેકેશન છે, ગાંધીનગરથી અહીંયા આવેલા છે. હા, કંઈક હશે હવે એને કેમ લીધું હોય મને નથી ખબર, પણ કંઈક છે, એને રજા છે એટલે એ મહેનત કરે છે આપણી સાથે સાથે.
અત્યારે વેકેશન આવે.
તો આવી રીતના આયોજન છે, મિત્રો ભેગા થઈએ છીએ અને બધા સર ટીચરને એવું લાગે તો બોલાવશું, કોન્ટેક્ટ કરી કરીને આપણે કંઈક કરશું, નવું કરશું,
તમને જે સર ટીચર ન ગમતા હોય એનો કોન્ટેક્ટ કઈ રીતે કરજો?
એને બોલાવી લેવું. એવું હતું નહીં, બધા ગમતા જ હતા અને જે આપણને ન ગમતા હોય બીજા
નહીં, તમે જે તોફાન કરતા હોય અને જે ખીજાતા હોય એ સર ટીચર કોઈને ન ગમતા હોય.
નહીં. એમ તોફાન તો આપણે ત્યાં તપોવનમાં નહોત કરતા, ઓલા વાલ્મીકી બહુ કરતા, તપોવનમાં ઓછા તોફાન, કેમ કે આ સ્કૂલ હતી, અહીંયા બહુ સ્ટ્રીક હતા, થતું નહીં. અને ઓલું આઝાદી હતું. અને ત્યાં મેં કીધું એમ અમારે સર ટીચર નહીં કહેવાનું, ભાઈ કહેવાનું અને બેન કહેવાની, એવી સિસ્ટમ હતી. એટલે ક્યારેય એ સંબંધ ઘડાયો જ નથી કે અમારે સર ટીચરનો સંબંધ થાય, ભાઈ બેન કહેવાનું.
તપોવનમાં જ સર ટીચર હતા.
ત્યાં સર ટીચર હતા એટલે જ કહું, એ બધો એવું થયું જ નથી, બધું અલગ અલગ આગા સ્કૂલ જેવું લાગતું હતું, સ્કૂલ જ હતી, આખું અલગ લાઈફ હતી, મજા ન હતી.
જો કે વાલ્મીકી સ્કૂલ જ હતી.
સ્કૂલ જ હતી પણ ત્યાં ઘર જેવું, આમ સરને આમ જો માથે હાથ દઈને હાલ્યા જતા હોય એ સંબંધ હતા, કેમ કે ભાઈ કહેવાનું હતું, સાથે બેહીને જમતા, બાજુ બાજુમાં એક થાળીમાં જમી લેતા સર સાથે. એટલે એટલો બધો આમ આઘું આઘું લાગતું જ નહીં ને, એ થોડુંક આઘું લાગે કે એ સર છે ને આપણે સ્ટુડન્ટ છે એવું લાગતું. ઓલા મેં સંબંધ ન થવા દેતા, કેમ કે ભાઈ કહેતા અમે.
હું ગામડે ભણતી ને ત્યારે હું તે ટીચરને બેન જ કહેતી.
હે તો સારામાં સારું એ સિસ્ટમ કે ઓછી જગ્યાએ મેં જોઈ, જો કે આ એક જણાએ કીધું
એટલે ગામડામાં એ જ સિસ્ટમ હોય હજી તે. ગામડે જે લોકો ભણતા હોય ને એને એ લોકોને સર ટીચર કહેવાની ટેવ ન હોય.
ભાઈ બેન કે
નહીં, ભાઈ નો કે, પણ સાહેબ કે કોક બેન કે એવી રીતના.
સાહેબ માસ્ટર, હા એવું થતું હોય, પણ ભાઈ કહેવા વાળી સિસ્ટમ બીજે ક્યાંય નથી જોઈ મેં, અહીંયા એક જગ્યાએ જોઈ હતી. મેન તો એનાથી છોકરાઓ ડરી જાય ને એટલે બહુ કેળવણી ન આવે એવું થાય. એમ મારું માનવું છે ને, અમારા જે સર હતા ને એનું માનવું છે, પ્રિન્સિપલ ટ્રસ્ટી એને માનવું છે, એટલે એ લોકો ભાઈ બેન કહેતા. બહુ એ તકલીફ થતી યાર, તપોવનમાં આવતા ને ભાઈ અહીંયા આવો તો સમજ નથી પડતી, એને નવાઈ લાગે તું મને ભાઈ કહેશો હું સર છું. એટલે બહુ
હા, અત્યારે ગામડામાં સાહેબ કે, કોઈ સર બર નો કે.
સાહેબ કે.
અને ભાઈ તો બહુ બધાને આમ અજીબ લાગે કે લે સર ને ભાઈ કહેવાના એવું થાય.
બાકી અત્યારે જો કોઈ નથી, બધા મેરેજમાં વહી ગયા છે, 9 વાગી ગયા છે અને આજ તો જમવાનું નહોતું એટલે હું સુઈ ગયો તો, બહારથી ખાઈને આવી ગયો તો પપ્પાને એ મેરેજમાં વહી ગયા અને ભાઈ ભાભી મેરેજમાં છે, મોડા આવશે બધા. અને મારા મિત્ર બલરદી ત્યાં ગયા હતા ને તે એકવાર મેં સોયાબીન ખાધેલા, શેકેલા સોયાબીન, તો મને બહુ જ ભાવેલા, તો એણે સ્પેશિયલ મારા માટે પોટલી મોકલાવેલી છે.
મોકલાવે
કેમ બંધ કરી દેશો બતાવ?
આપું આપું આપું.
હા, જેમ સુદામા કૃષ્ણ માટે લઈ ગયા હતા ને એમ એણે મારા માટે મોકલાવી છે કે મને બહુ ભાવેલા એ વસ્તુ. એમાં એવું થયું, મેં ઘરે વાત કરી કે આવી રીતના સોયાબીન આવી અને શેકવાના રેતીમાં શેકવાના તો બહુ મસ્ત લાગે. કે સોયાબીન થોડા શેકાતા હતા આમ તેમ બતાવ્યું, મને ઉધોડો લઈ લીધો. કે આવું ન થાય,
એટલે નો માનતો કોઈ નો માનત, પણ આ તો રિયલ મોકલાવ્યા છે પ્રિયાએ.
નીકળો. કોઈ માનવા તૈયાર જ નહીં કે સોયાબીન આવી રીતના શેકી શકે. બોલો, મને એટલો બધો સંભળાઈ દીધું. એ તો યાર આવું હોય નહીં. મેં ખાધા એની ત્યાં હતું, એણે મને કીધું આવી રીતના છે. પછી એકવાર આમ બધા ભેગા થયા હતા તો એમાં મસ્તી મસ્તી વાત કરી કે મારે આવી રીતના થયું હતું. કે તને એટલા બધા ભાઈ, મેં તો આ બહુ ભાવ્યા હતા. પછી એણે મોકલાવ્યા. જુઓ, શેકા પછી સોયાબીન આવા લાગે અને આને તમે મુખવાસની જેમ ખાઈ શકો છો. આટલા બધા મોકલી દીધા છે ઠેલી ભરીને.
તમને ભાઈવા એટલે તમારી ઈચ્છા પૂરી કરી.
એ મને ગમ્યું. આવો મિત્ર હોવો જોઈએ. ક્યાં તાર મિત્ર છે કે
મારે બે મિત્ર છે, બે.
ફોન ઉચકે ફોન?
હા લે જો બતાવું.
એ મારો ફોન છે.
ફોન ઉચકે જ તે, ખાલી કરો ને 5 મિનિટ થાય ત્યાં જવાબ આવે.
કાલે એના મિત્રને ફોન કરીને કીધું કે ગોલા ખાવા જવું છે, ગોલા ખાવા જવું છે, તો બે માંથી એકે તૈયાર ન થયા.
એકચ્યુઅલીમાં એવું હતું કે બિચારું બે જોબ કરે, ક્યાં એ લોકોને ટાઈમ ન હોય. તમારા ફ્રેન્ડ એ જોબ જ કરતા હોય, પણ એ જેન્ટ્સમાં આવે, આ લેડીઝમાં આવે, એમાં કઈ તફાવત નહીં.
સાંજે ફોન કર્યો તો ગોલા ખાવાનો, ગમે ધંધો હોય જોબ હોય, સાંજે તો બધા ફ્રી જ હોય, પણ એ બે ના પાડી. પછી મેં મારા મિત્રને ફોન કર્યા તો કેમ હા આવી ગઈ તરત એમ જોઈ.
મારી એક ફ્રેન્ડની હમણાં હમણાં એંગેજ થઈ છે, તો બિચાકરી એના માસીજીના ઘરે જમવા ગઈ હતી, તો એને હજી જમવા નહોતી બેઠી, પછી 9:30 જમે કે હું ક્યારે ઘરે આવું, પછી ક્યારે તારા ઘરે આવું, એવું બધું હતું, એટલે એને ના પાડી.
હા
છોકરીઓને વ્યવહાર એ સાચવવો પડે ને.
હા, આમ છોકરાઓ તો શું છે, આમ અમારે હાલતું એવું વ્યવહાર વ્યવહારનું કઈ અમારે હોય નહીં, છોકરાઓ કઈ હાચવવાનું ન હોય.
આવે જ તે, પણ કાલે તમારા ફ્રેન્ડ બધા નવરા હતા, બાકી તમારા ફ્રેન્ડની ના જ આવે કે ભાઈ આજે હું નવરો નથી, કાલનું રાખ.
જો કે કરણ ને આજ પીઝા ખાવામાં ગયા ને તો કરણ એ જ કીધું કે કાલ તમે ગોલા ખાવા ગયા તે કે બલ્લર ને કઈ રીતના ટાઈમ મળી ગયો, એ કેમ ફ્રી હતો? મેં કીધું એ
એટલે જો એવું જ થાય, ક્યારેક કોકને ટાઈમ ન હોય, બિચારા કંઈક કારણ હોય.
હા હમણાં તો બધા ટાઈમ કાઢીને જાવી છે કે ને દ્વારકા, ન્યાય ફૂલ એન્જોય કરવાની છે.
બાકી મજા જ આવશે.
હા, તારીખ લેવામાં ધ્યાન રાખવું પડશે. આ બધું ગેટ ટુગેધર કરી નાખવી કંઈક, એ તારીખ ન લેવાઈ જાય. જો કેટલું જલ્દી આયોજન નહીં જાય, હમણાં નીકળવાનું થાય થોડાક દિવસમાં. કેમ 11 તારીખ થઈ ગઈ ને, 11 12 થઈ ગઈ છે.
હા, કે 11 તો થઈ ગઈ છે, કાલે 12 તારીખ છે, અમે નીકળવાના છે 15 તારીખે સાંજે,
સાંજે 15 સાંજે નીકળવાના, 16, 17 ત્યાં હશું દ્વારકા.
અને 18 પાછા રિટર્ન Surat આવી જવાના છીએ.
રસ્તામાં કંઈક લેવી તો
2 દિવસની જ અમારી ટૂર છે, પછી પાછા હતા એમ.
કામે લાગી જવાનું છે.
આ સવાલ મને વારે વારે પૂછાતો હોય, તમારી કાસ્ટ કઈ છે, કાસ્ટ કઈ છે. અમારી ખોખર કાસ્ટ છે, એમ પટેલ છીએ, કેમ કે ખોખર છે ને પાકિસ્તાનમાં આવે, પાકિસ્તાની લોકો છે, તમે વાંચી શકો છો. જો આ ખોખરનું આખું પેગવિન ક્લબ છે, ફોલોવર છે એના, અને બધું પાકિસ્તાનમાં લખેલું છે ને પાકિસ્તાનમાં જ બોલે છે. તો ઘણા લોકો ખોખરમાં પાકિસ્તાની છે.
કન્ફ્યુઝ થાય છે.
હા
અમને તે એક એવા સબસ્ક્રાઈબર મળ્યા હતા કે તમે ખોખર કઈ રીતના અહીંયા ઇન્ડિયામાં છો.
હા,
અમે એક મંદિરે ગયેલા ને અમારી ફોર વ્હીલ પાછળ અમે જે ઓલું લગાવેલું હતું ને chintan khokhar vlog, એમાંથી જોઈને એમ કીધું કે તમે જટ લોકો છો એમ.
vlog જાટ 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 લોકો છો એમ,
હા, જાટ, તમે જાટ લોકો છો. પણ પછી અમે કીધું કે નહીં, અમે જાટ નથી, અમે પટેલ જ છીએ.
ખોખર છે, પટેલ છે. અને પંજાબીમાં તે ખોખર ઘણા
અને એ બધામાં જ ખોખર આવે છે, તો બધી જ કાસ્ટમાં ખોખર આવી શકે, પણ અમે તો પટેલ જ છીએ.
છે. પંજાબી લોકોમાં ખોખર બહુ છે. આ બધી વસ્તુ રિસર્ચ મેં ઘણી કરી, બધી જ કાસ્ટમાં મને લોકો દેખાણા ખોખર. કેમ કે ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં ખોખર કરીને સર્ચ મારો, જો કે તમારા નજીકના પહેલાં બતાવશે, પણ વધારે રિસર્ચ કરશો ને તો બધી જ જાતના લોકો તમને ખોખરમાં જોવા મળશે. બધી જાતિ ધર્મ બધાના જ ખોખરમાં છે. અને એનું રીઝન મેં ઊંડું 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 જાણ્યું ને તો એવું નીકળ્યું કે જ્યારે ભાગલા પડ્યા ને ત્યારે બધા ડિવિઝન થઈ ગયા હતા, એમાં અમુક પાકિસ્તાન વહી ગયા હતા, અમુક અહીંયા રહી ગયા હતા ને એવું બધું હતું લાંબુ લાંબુ. પછી બધા જ્યાં ગયા હતા ને જે જે થઈ ગયું, ધર્મ પરિવર્તન કરાવ્યું હતું ને એવું બધું હતું, જે જે હતું એ એવું મને જાણવા મળ્યું. પછી તેમાં બહુ પાછી એ ખબર ન હોય હમણાં તો એક મને ખબર હતી, અમારા સ્કૂલમાં એક હતી ખોખરિયા, ખોખરિયા અટકની છે, આપણા વિડીયો જોવે છે, એના મેસેજ આવેલા કે તમારા વિડીયો બહુ સારા હોય છે, એ અટકે છે.
Thank you બધાને જેને અમારા વિડીયો ગમે છે તે જોતા રહ્યો, અમને આગળ વધારતા રહ્યો.
તો નેક્સ્ટ કોમેન્ટ જોઉં છું. રાણી સાપ સિક્કા હોય તો નાખી દો ભાઈ.
એવું કે
આપણે કોમેન્ટ મેં સવાલ પૂછ્યો, તને નથી ખબર કે શેરીમાં ખોદકામ શરૂ છે, એમાં શું શું નાખવું? તે એક જણા એમ કીધું કે રાણી સાહેબ સિક્કા હોય નાખી દો. એ છે નહીં, નહીં હોય તો નખાય નહીં, આપણે આપણી યાદીમાં તો રાખવા ને, આવનારા લોકો માટે ખૂબ હાચવીને મૂકી દેવા. પણ બીજી બધી બહુ સારી સારી કોમેન્ટ આવી, જેમ કે એક જણા એમ કીધું કે અત્યારે તમે 2-3 રૂપિયા 10 રૂપિયા તમારે જ્યાં સુધી ફર હોય ને ત્યાં સુધીની નોટું કે સિક્કાઓ અંદર નાખો, કેમ કે ફ્યુચરમાં 10-15 વર્ષ પછી ચલણી નોટનું વસ્તુ જ ખતમ થઈ જવાની છે, ત્યારે આ જૂના સિક્કા જે મળશે એ બહુ જ એ લોકોને હેલ્પફુલ થશે, અત્યારે આપણા કામમાં નથી. એટલે કે પછી એક જણાએ એવું કીધું કે તમે તમારા સોસાયટીના ફોટાઓ ક્લિક કરીને ઝેરોક્સ કરીને એ પણ અંદર જમીનમાં દાટી દો, તો એ પણ જ્યારે ખોદકામ કરશે ત્યારે એ ફોટા જે જોશે તો એ યાદી અનેરી હશે, કેમ કે ત્યારની ને અત્યારની સોસાયટી બહુ અલગ હશે. એટલે એક જણાએ એમ પણ કીધું કે તમે એ તમારી સોસાયટીના ઘરના જે જે હોય ફોટા નાખી દો. બાકી સજેશન બધા ઘણા આવ્યા, પણ આ બે મને બહુ જ મસ્ત લાગ્યા કે આ વસ્તુ કરવા જેવું છે, તો એ આપણે કરશું.
એકની કોમેન્ટ તો એવી એવી સાડી મૂકી દો ખાડામાં, પણ ભાઈ સાડી હળી જાય.
<laughs>
ત્યાં સુધી રે નહીં.
નહીં એમ તો ના ના, એમાં તો ને કાંઈ હળે નહીં, તો આપણે પ્રોસેસ કરીને જ નાખવાનો. એમ તો ઝેરોક્ષ નાખવી એ હળી જાય એવું કાંઈ ન હોય, પણ એ બધાની પ્રોસેસ કરીને નાખવાની. સાડીની કોમેન્ટ બહુ સાચી છે, દિલને લાગી જાય. કેમ કે હવે શું થાય ખબર, ધીમે ધીમે લોકો સાડી પહેરતા બંધ થઈ જશે.
નહીં, અત્યારે તો સાડીનો ક્રેઝ બહુ જ આવ્યો છે.
ક્રેઝ છે, ધીમે ધીમે આપણી સંસ્કૃતિ ઓછી થતી જાય. મને તું જો, તું અહીંયા સામધામમાં આ બાજુ એ પેલા સામધામમાં જે પેલા સાડીની દુકાન હતી હાલમાં હવે એટલી ન હોય, કુર્તીની ઝાઝી હોય, સમજાણું?
હા, એમ કુર્તીની સાચી છે.
એવી રીતના આપણે અહીંયા સાડી પહેરતા ઓછા થઈ ગયા છે. પ્લસ મમ્મીની ઉંમરની એજના લોકો અત્યારે સાડી પહેરે છે. તમે બધા જ્યારે મોટા થાવ તમે થોડા સાડી પહેરો. વેસુમાં અત્યારે જઈએ તો ત્યાં સાડી નથી પહેરતા મોટી ઉંમરના, એ ડ્રેસ કરતી.
નહીં પહેરવી. ત્યાં બધા જીન્સ વેસ્ટર્ન વેર
એટલે સાડી એક વસ્તુ એવી છે કે દાટવા જેવી છે, એ હવે થાય ને આ ફેશન પ્રમાણે બધા પહેરે છે.
યાદી મારી.
તો અત્યારની જેટલી છોકરીઓ છે એ થોડી સાડી પહેરવાની છે મોટી થઈને, એને અત્યારે પહેરીને હાલમાં ફાફા પડતા હોય, બધાને ડેલી કામ ન થતું હોય તો એ ત્યાં ફેશન
જો કે શોખ હોય ઈ પહેરીને ગમે એમ કરી શકે.
કરીએ કે પણ મોસ્ટ ઓફલી તો ન થાય. એટલે એ વસ્તુ એક દાટવા જેવી છે તો એ દાટી દેવું. એક સાડીનું એક વસ્તુ સારું છે તો એ દાટશું. ચિંતનભાઈ થોડોક ઉપર ચાંદલો કરો, સ્વામિનારાયણ મંદિરે જે ડબ્બી મળે છે તે તમે યુઝ કરી લ્યો અને ચાંદલો પરફેક્ટ ને વ્યવસ્થિત થશે. એ ભાઈ મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરીને એમ કીધું કે તમારું એડ્રેસ મોકલો ને તો હું તમને ચાંદલાની ડબ્બી મોકલી દઉં. મેં કીધું ના ના જરૂર નથી, મારે અત્યારે ટેવ નથી, તો ક્યારેક આમ મારે અડાઈ જાય છે. તે દિવસે મેં બહુ ધ્યાન રાખ્યું તો એ આખો દિવસ રહ્યો તો બાકી ભૂસાઈ જાય
કેમ પણ ચાંદલો સારો લાગે છે ને ઈ તમે કોમેન્ટ કરજો.
છે. કરી ઘણા બધાને કોમેન્ટ છે, મેં વાંચી તે હજી નીચે નીચે જા, ઘણા બધાએ કીધું સારો લાગે છે. એક બેને મસ્ત એનું ચાંદલો શું કામ કરવાનો હોય ને એ પણ કીધું. જો આ જ છે કોમેન્ટ. ચાંદલો
ચિંતનભાઈ, ચાંદલો બુદ્ધિ પૂજા પ્રતીક છે, બુદ્ધિનું પૂજન છે. ભગવાન આપણી બુદ્ધિ સ્થિર રાખે એ ભાવથી ચાંદલો કરવાનો હોય. સંસ્કૃતિ પૂજન પુસ્તકમાં વિશેષ માહિતી છે. આપણા યુટ્યુબ ફેમિલીને સંભળાવજો એટલે બધાને માહિતી મળે ચાંદલો શા માટે કરવો જોઈએ.
અમારે એક સંસ્કૃતિ પૂજન કરીને પુસ્તક છે, એમાં બધી જ વસ્તુ આપણા પ્રતીકો શું કામ હોય તેના વિશે મસ્ત માહિતી આપેલી છે. ઉમરા પૂજન શું કામ હોય, કપાળે તિલક શું કામ હોય, શ્રીફળ વધારવાનું શું કામ હોય, એવા ઘણા આપણે કામો રોજ કરતા હોય પણ શું કામ કરતા હોય ને તે ન ખબર હોય. તો એ પુસ્તકમાં એવા બહુ બધા કારણો અને તથ્યો અને એવા જે આપણે હોય સવાલો એ બધાના જવાબ એ પુસ્તકમાં છે, સંસ્કૃતિ પૂજન. એક કોમેન્ટ વારે વારે એ આવતી હોય કે તમારું એડ્રેસ ક્યાં છે અને આ સાડી અવેલેબલ છે કે નહીં, મળે કે નહીં. એ બધી વસ્તુ અમે વારે વારે ડિસ્પ્લે ઉપર તમને નંબર આપતો જ રહ્યા હોવી કે એ નંબરમાં ફોન નંબર છે તે વોટ્સઅપમાં તમે મેસેજ કરી શકો છો. કદાચ કોમેન્ટનો જવાબ આપવાનો ટાઈમ ન રહે, તો નીચે જે નંબર આવતો હોય ક્યારેક આવી જાય છે અને ડિસ્ક્રિપ્શનમાં તો હંમેશા હોય જ તે, એમાં તમે નંબર લઈને કોન્ટેક્ટ કરી શકો છો. તો સાડી માટે તમે એવી રીતના મંગાવી શકો છો. અને અમારી વેબસાઇટ છે, એ તો તમને ખબર જ છે. 900 રૂપિયાનો પીઝો પડ્યો, એક મંગાવ્યો તો એક ઉપર એક ફ્રી હતો, તે એક 900નો જ થયો. મિત્રો બાકી મારે કેવું હતું કે અમે એકવાર છે ને કેમ્પિંગ કરવા માટે ગયેલા, તો જે કેમ્પિંગ કરેલું અને શું શું ત્યાં બનાવ્યું ને કેવી મજા કરેલી, તમે વાત જવા દો, બહુ જ લાઈફનો બેસ્ટ એક્સપિરિયન્સ હતો એ. બીજી વાર એવો મોકો નથી મળ્યો. તો બાજુમાં જે વિડીયો છે ને એ તમે જોયા હો, તમને મજા આવશે. તમે એવું ક્યારેક કરજો ટાઈમ મળે ને તો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.